આ તે કેવી વિકાસની વ્યવસ્થા? સિંગોડ ગામે સરકારી કર્મચારી અને લોકો ભયજનક મકાનમાં સારવાર લેવા મજબૂર. જ્યાં મકાન ઉપર સ્પષ્ટ સૂચના લખવામાં આવી છે કે આ મકાન ભયજનક છે, આ મકાનમાં પ્રવેશ કરવો નહીં, આ મકાનથી દૂર રહેવું એમ સ્પષ્ટ હુકમ હોવા છતાં બારડોલી તાલુકાના સિંગોડ ગામના આરોગ્ય સબ સેન્ટર જર્જરિત મકાનની હાલત ગંભીર જોઈ શકાય. આ જ ગામમાં સુરત જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જ્યાં રહે છે એના એક જ કિલોમીટરના અંતરે આવેલો આ ગામની આ હાલત છે. આવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં જણાવ્યું છે કે અહીં આજુબાજુના ગામના લોકો સારવાર માટે આવે છે, જ્યાં કર્મચારી જીવના જોખમે નોકરી કરવા મજબૂર બન્યા છે અને લોકો સારવાર લેવા માટે ખરેખર આ ખૂબ જ ગંભીર બનાવ છે. સુરત જિલ્લા આરોગ્ય વિભાગે આ બાબતે ગંભીરતા દાખવવી જોઈએ. અહીં સવાલ ઊભો એ થાય છે કે તંત્રની સૂચના અને તંત્ર દ્વારા જ બેદરકારી.
આયુષ્યમાન આરોગ્ય મંદિર, અહીં સૂચના આપવામાં આવી છે કે આ મકાન ભયજનક છે, આ મકાનમાં પ્રવેશ કરવો નહીં, આ મકાનથી દૂર રહેવું હુકમથી. અને જોઈ શકાય કે આ હુકમનું લેબલ લગાવેલું હોવા છતાં અહીં આરોગ્ય વિભાગના તેમજ અન્ય કોઈ કામ કરી રહ્યું છે. આપ કોણ ભાઈ?
MPW.
હા?
MPW.
આપનું શું કામગીરી અહીંયા?
મેલેરિયા વર્કર તરીકે.
અચ્છા, ને આ બેન?
આશા વર્કર.
તમે બી અહીંયા જ બેસો છો?
હા, અહીંયા.
રોજ?
રોજ.
આપ અહીંયા જ બેસો છો?
હા.
તો રોજ અહીંયા આ સૂચના આપી છે તો બી તમે અહીંયા જ બેસો છો, તમને બીજી જગ્યા નથી ફાળવી?
ના, નથી ફાળવી.
નથી ફાળવી.
તો કેટલા કર્મચારી અહીંયા બેસે છે?
અહીંયા સીએચઓ.
કુલ્લે પાંચ કર્મચારી છે.
કોણ બેસે છે?
સીએચઓ, એફએચડબલ્યુ છે.
અચ્છા.
આશાબેનો છે, એમપીડબ્લ્યુ હું છું.
અને લોકો આવે છે અહીંયા?
હા, આવે છે, આવે.
લોકો અહીંયા સારવાર માટે આવે છે આપની પાસે? બરાબર. જિલ્લા પંચાયતના ચૂંટાયેલા કારોબારી સભ્યો પણ અહીંના જ છે. જોઈ શકાય કેટલી જ આપણી આ વિકાસની વ્યવસ્થા છે કે જ્યાં લોકો પોતાની સારવાર માટે આવે છે. સૂચના આપવામાં આવેલી છે સ્પષ્ટ કે આ મકાન જર્જરિત છે, ગમે ત્યારે પડી જશે અને ભયજનક છે. આમ છતાં પણ આ સરકારી કર્મચારીઓ જીવના જોખમે અહીંયા બેસીને નોકરી કરી રહ્યા છે તેમજ લોકોની સારવાર કરી રહ્યા છે. ખૂબ જ શરમજનક કહેવાય કે આપણા સરકારી કર્મચારીઓ તેમજ લોકોની હાલત આટલી ગંભીર રીતે જોઈ શકાય, કારણ કે આ એક સવાલ ઊભો થાય છે કે ધારાસભ્ય કે ચૂંટાયેલા સભ્યો હોય તે પણ આ વસ્તુની ગંભીરતા નથી દાખવતા.
આ બેદરકારી આપણે જોઈ શકાય. ખરેખર આ ખૂબ જ શરમજનક વાત છે કે જર્જરિત મકાનની અંદર સરકારી કર્મચારીઓ તેમજ લોકો પોતાની સારવાર કરવા આવી રહ્યા છે.